Hello my dear students, welcome back to Aryan classes. Aryan ક્લાસીસમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. ચલો વિદ્યાર્થીઓ, આપણે છઠ્ઠું ચેપ્ટર ભણી રહ્યા છીએ ધોરણ 12 તત્વજ્ઞાન વિષયમાં ચેપ્ટર 6 ભારતીય તર્કશાસ્ત્રમાં અનુમાન. આ ચેપ્ટર આપણું કન્ટિન્યુ છે. વિદ્યાર્થીઓ, હું તમને એક વાત કરવા માંગુ છું કે આ ચેપ્ટરમાંથી તમને વિભાગ એ બી સીમાં પ્રશ્ન પૂછાય છે, વિભાગ ડીમાં પ્રશ્ન પૂછાતો નથી અને વિભાગ ઈમાં પ્રશ્ન પૂછાય છે. તો મારું એવું માનવું છે કે અત્યારે હું તમને જે પણ પ્રશ્નો ભણાવી રહી છું એ પ્રશ્નો તમને વિભાગ ઈમાં કામમાં લાગશે. જો તમને આ ચેપ્ટર ફાવતું હોય, આમાં તમને ઇન્ટરેસ્ટ હોય તો તમે આ ચેપ્ટર વિભાગ ઈ માટે તૈયાર કરી શકો છો. પણ જો તમને એવું લાગે છે કે આ ચેપ્ટરનો પ્રશ્ન અમારે વિભાગ ઈમાં લખવો નથી તો કંઈ વાંધો નહીં, આમાંથી નાના પ્રશ્નો જે એબીસીમાં પૂછાય છે એ તો તમારે તૈયાર કરવા જ પડશે. તો આ પ્રશ્ન આજે હું તમને ભણાવું છું એ વિભાગ ઈ માટે પણ તમારા માટે મોસ્ટ આઈએમપી છે અને વિભાગ એબીસી માટે પણ મોસ્ટ આઈએમપી છે. આમાંથી નાના નાના પ્રશ્નો તો પૂછાય જ છે. બીજું વિદ્યાર્થીઓ, તમને ધોરણ 12 તત્વજ્ઞાન વિષયમાં કોઈપણ ચેપ્ટરમાં તકલીફ હોય તો તમે આ વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શનની અંદર લિંક આપેલી છે અને દરેકે દરેક ચેપ્ટરમાં મેં જે જે વિડીયો અપલોડ કરેલા છે એ તમને મળી જશે, તો તમે પ્લેલિસ્ટમાં જઈ અને ચેક કરી શકો છો. અને ખાસ તમે મારા પર વિશ્વાસ રાખીને ભણી શકો છો. 5 વર્ષના અનુભવના આધારે મારા વાલા વિદ્યાર્થીઓ મારી પાસે ભણી રહ્યા છે અને ખૂબ જ ખુશ છે અને એમને ચેપ્ટર ભણ્યા પછી, વિડીયો જોયા પછી એમને આવડે પણ છે. આ હું નથી કહેતી, દરેકે દરેક વિદ્યાર્થીનું એવું કહેવું છે. એટલે તમે પણ ચેક કરી શકો છો. મારી મેથડ તમને સેટ થતી હોય તો તમે દરેકે દરેક ચેપ્ટર વ્યવસ્થિત ભણી શકો છો. હવે તમારી બોર્ડની એક્ઝામ નજીક છે તો રાહ શેની જુઓ છો? ફટાફટ દરેકે દરેક ચેપ્ટરના વિડીયોઝ જોઈ અને ચેપ્ટરને કમ્પ્લીટ કરી લો. ચલો વિદ્યાર્થીઓ, આપણે આગળના વિડીયોની અંદર આપણે જોઈ ગયા હતા કે મેં તમને 3 ટોપિક કીધા હતા કે વ્યાપ્તિના ફલિતાર્થો, વ્યાપ્તિનું સમર્થન કરવાની વિધિઓ અને વ્યાપ્તિના પ્રકારો. એમાં આપણે વ્યાપ્તિના ફલિતાર્થો જોઈ ગયા. વ્યાપ્તિના 2 ફલિતાર્થો હતા, તમને ખ્યાલ હોય તો, એક નિત્ય સાહચર્ય અને બીજું હતું અવિનાભાવ સંબંધ, જે આપણે આગળના વિડીયોમાં જોઈ ગયા. આજે વિદ્યાર્થીઓ આપણે વ્યાપ્તિનું સમર્થન કરવાની 4 વિધિઓ છે એ જોવાની છે અને નેક્સ્ટ વિડીયોની અંદર આપણે વ્યાપ્તિના પ્રકારો જોઈ લઈશું. ઓકે, ચાલો શરૂઆત કરીશું. તો કે વ્યાપ્તિનું સમર્થન કરવાની વિધિ. પણ આપણે આ વિધિઓ જોઈએ એના પહેલાં તમારે બે વસ્તુ સમજવું જરૂરી બની જાય છે. તો કે શું? તો અહીં તમે ધ્યાન આપી શકો છો. તો કે કેટલાકને આધારે થતું સર્વ અંગેનું અનુમાન વ્યાપ્તિલક્ષી અનુમાન કહેવાય. કેટલીક અમુક વસ્તુઓ જોઈ અને એના આધારે તમે સર્વને લગતું અનુમાન તારવો છો તો એને શું કહેવાય? તો કે વ્યાપ્તિલક્ષી અનુમાન કહેવાય. જે આપણે આગળ પાંચમા ચેપ્ટરની અંદર આ ભણી ગયા હતા કે કેટલાકને આધારે સર્વ પર જવું અને સર્વને લગતું અનુમાન તારવી એને વ્યાપ્તિલક્ષી અનુમાન કહેવાય છે. તો આવા વ્યાપ્તિલક્ષી અનુમાનમાં વિદ્યાર્થીઓ કેટલાકને આધારે આપણે શું કરીએ છીએ? સર્વ અંગેનું અનુમાન તારવીએ છીએ.
તો આજે કેટલાકના આધારે સર્વને લગતું અથવા સર્વ અંગેનું જે અનુમાન તારવ્યું છે તેને આપણે પાશ્ચાત્ય તર્કશાસ્ત્રની અંદર વ્યાપ્તિ કૂદકો તરીકે ઓળખવામાં આવે છે. આ મોસ્ટ આઈએમપી વ્યાખ્યા છે. જો વિભાગ બીમાં પૂછાઈ જાય ને અને જો ના આવડે તો અહીંથી તમારો એક માર્ક્સ હટ કરતો કટ. ખબર પડે છે? જેને 100માંથી 100 માર્ક્સ લાવવા છે એ વિદ્યાર્થીઓ અહીંયા જતાં ભૂલ કરે છે કે એકચ્યુઅલી આપણે શું કામ છે આવી બધી વ્યાખ્યાઓ જોવાની, પણ જો પૂછાઈ જાય તો પછી તકલીફ પડી જાય, એટલે ખાસ થોડું ધ્યાન રાખજો. વ્યાપ્તિ કૂદકો કોને કહે છે એની ટૂંકી વ્યાખ્યા લખવી હોય તો તમે લખી શકો કે કેટલાકને આધારે સર્વ અંગેનું અનુમાન તારવીએ છીએ તેને પાશ્ચાત્ય તર્કશાસ્ત્રમાં વ્યાપ્તિ કૂદકો તરીકે ઓળખવામાં આવે છે. વ્યાખ્યામાં ખબર પડી, કેટલાકના આધારે સર્વ અંગેનું અનુમાન તારવી છે તેને પાશ્ચાત્ય તર્કશાસ્ત્રમાં શું કહેવાય? તો કે વ્યાપ્તિ કૂદકો તરીકે ઓળખવામાં આવે છે. ચલો આગળ વધીશું આપણે. તો કે આ વ્યાપ્તિલક્ષી કૂદકો એ પાશ્ચાત્ય તર્કશાસ્ત્રનો સળગતો પ્રશ્ન છે. આ વ્યાપ્તિલક્ષી કૂદકો મતલબ કેટલાકના આધારે તમે સર્વ અંગેનું જે અનુમાન તારવ્યું એ એક પાશ્ચાત્ય તર્કશાસ્ત્રમાં શું છે? તો કે સળગતો પ્રશ્ન છે. તો કે આ સળગતા પ્રશ્નને વ્યાપ્તિકરણની સમસ્યા તરીકે ઓળખવામાં આવે છે. જો પહેલાં કેટલાકના આધારે સર્વ અંગેનું અનુમાન તારવ્યું એને કીધું વ્યાપ્તિલક્ષી અનુમાન. હવે આ વ્યાપ્તિલક્ષી અનુમાનને પાશ્ચાત્ય તર્કશાસ્ત્રમાં વ્યાપ્તિ કૂદકો કહેવાય અને આ વ્યાપ્તિ કૂદકો એ પાશ્ચાત્ય તર્કશાસ્ત્રનો સળગતો પ્રશ્ન છે. આ સળગતા પ્રશ્નને શું કીધું છે? વ્યાપ્તિકરણની સમસ્યા કીધી છે. મતલબ વ્યાપ્તિ કૂદકો એ જ વ્યાપ્તિકરણની શું બની જાય છે? સમસ્યા. સમસ્યા તરીકે ઓળખવામાં આવે છે. તો હવે શું કરશું? તો કંઈ નહીં, આ વ્યાપ્તિકરણની જે સમસ્યા ઊભી થઈ છે એને આપણા જે નૈયાયિકો છે, તો આ નૈયાયિકોએ આ સમસ્યાનું નિરાકરણ કરવા માટે શું કર્યું? તો કે વ્યાપ્તિનું સમર્થન કરવાની વિધિઓ આપીને તર્કશાસ્ત્રના ક્ષેત્રે મૂલ્યવાન પ્રદાન કરેલું છે. વિદ્યાર્થીઓ, મેં એવું કીધું કે કેટલાકના આધારે સર્વ અંગેનું અનુમાન તારવે એને વ્યાપ્તિલક્ષી અનુમાન કહેવાય. આ વ્યાપ્તિલક્ષી અનુમાનમાં કેટલાકના આધારે સર્વ અંગેનું અનુમાન તારવીએ છીએ અને આને પાશ્ચાત્ય તર્કશાસ્ત્રમાં વ્યાપ્તિ કૂદકો કહેવાય. આ વ્યાપ્તિ કૂદકો એ પાશ્ચાત્ય તર્કશાસ્ત્રનો સળગતો પ્રશ્ન છે. આ સળગતા પ્રશ્નને શું કીધું? વ્યાપ્તિકરણની સમસ્યા કીધું. અને આ વ્યાપ્તિકરણની સમસ્યા જે છે એનું નિરાકરણ લાવવા માટે નૈયાયિકોએ વ્યાપ્તિનું સમર્થન કરવાની વિધિઓ આપીને આનું સોલ્યુશન લાવેલું છે. તો આપણે જોઈશું કે આમાં કઈ કઈ સોલ્યુશન અને કઈ કઈ વિધિઓ આપેલી છે. તો ચલો નીચે તમને મેં અહીંયા આપેલી છે, તમે જોઈ શકો છો. તો કે વ્યાપ્તિનું સમર્થન કરવાની ચાર પદ્ધતિઓ છે, વિધિ નહીં, આપણે પદ્ધતિ તરીકે બોલીશું. તો કે કઈ કઈ પદ્ધતિઓ છે? મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે, વિભાગ બીમાં પૂછી લે કે વ્યાપ્તિનું સમર્થન કરવાની ચાર પદ્ધતિઓ કઈ છે, લખો. તો એક આવશે, એક નંબરમાં આવશે અન્વય પદ્ધતિ, 2 નંબરમાં વ્યતિરેક પદ્ધતિ, 3 નંબરમાં વ્યભિચાર ગ્રહ પદ્ધતિ અને 4 નંબરમાં આવશે સામાન્ય લક્ષણ પ્રત્યક્ષાનુભૂતિ. આ ચાર પદ્ધતિઓ છે જે વ્યાપ્તિનું શું કરે છે? સમર્થન કરે છે. વ્યાપ્તિ મતલબ કેટલાકના આધારે તમે સર્વ અંગેનું જે અનુમાન તારવ્યું છે એને વ્યાપ્તિ કહેવાય, અને જે અનુમાન તારવ્યું છે એનું સમર્થન મતલબ એ સાચું છે કે નહીં, તો એનું સમર્થન કરવા માટે કઈ કઈ પદ્ધતિઓનો ઉપયોગ થઈ શકે? તો ચાર પદ્ધતિઓ કઈ કઈ? અન્વય પદ્ધતિ, વ્યતિરેક પદ્ધતિ, વ્યભિચાર ગ્રહ પદ્ધતિ અને સામાન્ય લક્ષણ પ્રત્યક્ષાનુભૂતિ. આ ચાર પદ્ધતિઓ છે જે વ્યાપ્તિનું સમર્થન કરવા માટે ઉપયોગી છે, જે નૈયાયિકોએ અહીંયા તર્કશાસ્ત્રના ક્ષેત્રે કરેલું એક પ્રદાન છે. તો હવે આપણે શું કરીશું? તો કે ચારે ચાર જે અહીંયા વ્યાપ્તિનું સમર્થન કરવાની પદ્ધતિઓ છે એને આપણે સ્ટેપ બાય સ્ટેપ જોઈશું. ચલો, એક નંબરની અંદર આપણે અન્વય પદ્ધતિ જોઈ લઈએ કે અન્વય પદ્ધતિ શું કહેવા માગે છે. તો ચલો, અન્વય પદ્ધતિ એ એવું સાબિત કરે છે કે અન્વય એટલે એક બાબતની હાજરીની સાથે બીજી બાબતની હાજરી હોવી. આ શું કહેવા માંગે છે? અન્વય પદ્ધતિનો મતલબ એવો થાય છે કે જો એક બાબતની હાજરી હોય તો બીજી બાબતની પણ હાજરી હોય. તુમ જહાં હોગે હમ વહી હોંગે, તુમ જહાં નહીં હોંગે હમ વહાં નહીં હોંગે. મતલબ તું જ્યાં હોઈશ ત્યાં હું હોઈશ. આ એવું કહેવા માંગે છે એકચ્યુઅલી. હાય હાય હાય, ભણવાનું કરો ભણવાનું, નહીં તો એક્ઝામ આવા પોકે છે મારા વાલાઓ. તો કે અન્વય એટલે એક બાબતની હાજરીની સાથે બીજી બાબતની હાજરી હોવી. તો હવે તમને અહીંયા ઉદાહરણ સમજાવું છું. ઉદાહરણ તરીકે તમે સમજી ગયા છો કે જ્યાં ધુમાડો હોય ત્યાં શું હોય? અગ્નિ હોય. જ્યાં અગ્નિ હોય ત્યાં ધુમાડો હોય. એ જ તો, બીજું શું? તો કે જો અહીંયા એક નવું એક્ઝામ્પલ આવી ગયું છે, સારું છે, કંઈક તો નવું સાંભળવા મળશે, નહીં તો જ્યારના ચેપ્ટર ભણીએ ત્યારે ધુમાડો અને અગ્નિ કરી કરીને આપણી આંખ હોય બળી ગઈ. Okay, don't worry. ચલો અહીંયા જુઓ, બીજા મુદ્દામાં તમને કીધું છે કે સર્વ માણસો મરણશીલ છે. તો આવું વ્યાપ્તિલક્ષી સામાન્યીકરણ કરતા વ્યાપ્તિનું સમર્થન કરવાના પ્રથમ સોપાન તરીકે. હવે જો તમને પરીક્ષામાં કોઈ પણ પ્રશ્ન પૂછાય કે વ્યાપ્તિનું સમર્થન કરવાનું પ્રથમ સોપાન, તો પ્રથમ સોપાન અન્વય પદ્ધતિ, બીજું સોપાન વ્યતિરેક, ત્રીજું વ્યભિચાર ગ્રહ અને ચોથું સામાન્ય લક્ષણ પ્રત્યક્ષાનુભૂતિ. મતલબ ચાર પદ્ધતિઓ પૂછે તો આ ચાર આવે અને સોપાન પૂછે તો પણ આ ચાર આવે. ઓકે, એટલે ભૂલ ના થાય ભૂલથી પણ. ચાલો, સર્વ માણસો મરણશીલ છે, આવું વ્યાપ્તિલક્ષી સામાન્યીકરણ કરતા વ્યાપ્તિનું સમર્થન કરવાના પ્રથમ સોપાન તરીકે માણસ અને મરણશીલ હોવું, આ બંને બાબતો વચ્ચે અન્વય સંબંધ છે. આ અન્વય સંબંધ એટલે અન્વય એટલે એક બાબત હોય તો બીજી બાબત હોય. હવે હું એમ કહું છું કે જે જગ્યાએ માણસ હોય, એ માણસ મરણશીલ છે કે નહીં? મતલબ માણસે જન્મ લીધો તો એનું મૃત્યુ તો નક્કી છે, તો કે હા છે. તો માણસ હોય તો મરણશીલતા હોય કે ના હોય?
તો કે હોય. તો અહીંયા અન્વય શું કહે છે? આ અન્વય સંબંધ, મતલબ અન્વય શું કહે છે કે એક બાબત હોય ત્યાં બીજી બાબતની હાજરી. તો જ્યાં માણસ હોય ત્યાં મરણશીલતા હોય જ. તો જો અહીંયા કહે છે કે સર્વ માણસો મરણશીલ છે, આવું વ્યાપ્તિલક્ષી સામાન્યકરણ કરતાં વ્યાપ્તિનું સમર્થન કરવાના પ્રથમ સોપાન તરીકે માણસ અને મરણશીલ હોવું, આ બંને બાબતો વચ્ચે શું છે? તો કે અન્વય સંબંધ છે. મતલબ એક બાબત હોય, માણસ હોય તો મરણશીલતા હોય જ. ચલો આગળ વધીશું. ખબર તો પડે છે ને? થોડી ખબર પડતી હોય તો જરા લાઇક શેર કોમેન્ટ કરતા રહેવાનું, હા, થોડી પ્યારી પ્યારી મજા આવતી હોય તો. બાકી સબસ્ક્રાઈબ કરવું ફ્રીમાં છે, એના કોઈ પૈસા લાગતા નથી. લાઇક શેર કરવું એ પણ ફ્રીમાં છે, એના પૈસા લાગતા નથી. જો તમને મારા પ્રત્યે થોડી લાગણીશીલતા હોય તો તમે આ કામ કરી શકો છો. ચલો, માણસના વર્ગમાં આવતા દરેકનું અવલોકન કરતા આપણને માલુમ પડે છે. મતલબ માણસના વર્ગમાં અથવા તો માણસો, આ દરેકનું આપણે શું કરીએ છીએ? તો કે અવલોકન. અવલોકન એટલે નિહાળવું, ધ્યાનથી જોવું, વિશ્લેષણ, આમ સૂક્ષ્મ નિરીક્ષણ કરવું. તો અવલોકન કરતાં આપણને માલુમ પડે છે. માલુમ પડે છે એટલે આપણને ખબર પડે છે. શું ખબર પડે છે? કે જ્યાં માણસપણાનું અસ્તિત્વ, મતલબ જ્યાં માણસ હોય ત્યાં મરણશીલતાનું અસ્તિત્વ પણ હોય છે. મતલબ હું એવું કહેવા માગું છું, જ્યાં માણસનું અસ્તિત્વ, અસ્તિત્વ એટલે હોવું, જ્યાં માણસ હોય ત્યાં મરણશીલતાનું પણ અસ્તિત્વ હોય છે. મતલબ માણસ હોય ત્યાં મરણશીલતા પણ હોય છે. એની એ વાત છે જેને ઘુમાઈ ફિરાઈને અહીંયા કરવામાં આવી છે. એકચ્યુઅલી તમે તમારા ફ્રેન્ડ, તમારા ઘરમાં XYZ જગ્યાએ ઘણીવાર તમે એવી એવી વાતોનો ઉપયોગ કરો છો ને વાતો એવી રીતે કરો છો કે ગોળ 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 ગોળ, જેમ પૃથ્વી ગોળ છે એમ તમે પણ તમારી વાતને ગોળ ગોળ ફેરવીને કોકના આગળ રજૂ કરો છો. તો આ બસ કંઈક એવી જ રીતે ગોળ ફેરવીને મુદ્દા અહીંયા લખ્યા છે. જો સમજદાર વિદ્યાર્થી હોય તો એને ઈશારો કાફી છે, તમે સમજી શકો છો કે અહીંયા ઉપર પણ એની એ વાત કરી છે કે જ્યાં માણસ હોય તો મરણશીલતા હોય, નીચે પણ એની એ જ વાત કરી છે. ક્લિયર છે? હવે જુઓ તો કે જ્યાં માણસપણાનું અસ્તિત્વ હોય ત્યાં મરણશીલતાનું પણ અસ્તિત્વ હોય છે. આવા અન્વય પદ્ધતિના જ્ઞાનની સ્પષ્ટતાના આધારે આપણે શું કહીએ છીએ? તો કે સર્વ માણસો મરણશીલ છે એવું વ્યાપ્તિલક્ષી સામાન્યીકરણ કરીએ છીએ. કે આ અસ્તિત્વના આધારે અન્વય પદ્ધતિના જ્ઞાન, અન્વય પદ્ધતિનું જ્ઞાન એવું કહે છે કે એક વસ્તુ હોય તો બીજી વસ્તુ હોય, એક બાબત હાજર હોય તો બીજી બાબત હાજર હોય. અહીંયા હું તમને વાત કરું, અહીંયા માણસપણાનું ઉદાહરણ લીધું છે, પણ હું એમ કહું કે જે જગ્યાએ ધુમાડો હોય ત્યાં અગ્નિ હોય છે. તો ધુમાડો હોય છે ને અગ્નિ હોય છે, આ પણ તમે એક્ઝામ્પલ લઈ શકો છો. તમને આ યાદ રહે, જે યાદ રહે તમે લઈ શકો છો. ચલો હવે આગળ વધીશું. તો કે એક બાબતની હાજરી સાથે બીજી બાબત હંમેશા હાજર રહેતી હોય.
તો તેવા અન્વય સંબંધના આધારે જે વ્યાપ્તિલક્ષી સામાન્યકરણ કરવામાં આવે તેને સત્ય હોવાની સંભાવના વધી જાય. આ વાત સાચી ખોટી? આપણી અન્વય પદ્ધતિ શું કહે છે ભાઈ? તો અન્વય પદ્ધતિ એમ કહે છે કે એક બાબતની હાજરીની સાથે બીજી બાબતની હાજરી, આવું અન્વય પદ્ધતિ કહે છે. તો કે એક બાબતની હાજરીની સાથે બીજી બાબત હંમેશા હાજર જ રહેતી હોય, એક બાબત હોય તો બીજી બાબત હંમેશા હાજર રહેતી હોય તો એ કયો સંબંધ કહેવાય? અન્વય. કારણ કે અન્વય પદ્ધતિ કહે છે કે એક બાબત હાજર હોય બીજી બાબત હાજર હોય. તો એવા અન્વય સંબંધને આધારે આપણે જે વ્યાપ્તિલક્ષી સામાન્યકરણ કરીએ, મતલબ આપણે એવું જો અન્વય પદ્ધતિના આધારે આપણે એમ કીધું કે સર્વ માણસો મરણશીલ છે, મતલબ જે જગ્યાએ માણસો હોય ત્યાં મરણશીલતા હોય, એના અન્વય પદ્ધતિને અનુસરીને આપણે એવું વિધાન રજૂ કર્યું કે સર્વ માણસો મરણશીલ છે. તો આજે આપણે વ્યાપ્તિલક્ષી સામાન્યકરણ કર્યું કે સર્વ માણસો મરણશીલ છે, તો એના સત્ય હોવાની સંભાવના વધી જાય છે. કેમ વધી જાય છે? કારણ કે એમાં અન્વય પદ્ધતિનો સંબંધ આપણને જોવા મળે છે અને અન્વય પદ્ધતિ એમ કહે છે કે એક બાબત હાજર હોય તો બીજી બાબત હાજર હોય. સમજી ગયા મુદ્દામાં? ઓકે, આગળ વધશું. તો વ્યાપ્તિનું સમર્થન કરવાના પ્રથમ સોપાન તરીકે અન્વય સંબંધ એ પ્રથમ સોપાન છે. હવે આ મુદ્દો તો તમારે દરેકે દરેક પદ્ધતિમાં લખવાનો, જો પૂછાઈ જાય તો, કે વ્યાપ્તિનું સમર્થન કરવાના પ્રથમ સોપાન તરીકે અન્વય સંબંધ એ શું છે? પ્રથમ સોપાન છે. મતલબ પ્રથમ સોપાન, પહેલી પદ્ધતિ કઈ? તો કે અન્વય પદ્ધતિ, એ મેં તમને કીધું. ક્લિયર? તો આપણી અન્વય પદ્ધતિ હતી. હવે આપણે સાથે વ્યતિરેક પદ્ધતિ પણ જોઈ લઈએ. ચાલો, વ્યતિરેક પદ્ધતિની અંદર આપણે હવે જોઈ લઈશું. હવે વ્યતિરેક પદ્ધતિ એટલે અન્વય પદ્ધતિનું ઉલટું. અન્વય પદ્ધતિમાં શું હતું? એક બાબત હોય તો બીજી બાબત હોય. તો હવે વ્યતિરેક પદ્ધતિમાં શું કહેવા માંગે છે? તો વ્યતિરેક પદ્ધતિની અંદર વ્યતિરેક એટલે એક બાબતની ગેરહાજરી, મતલબ એક જણ હાજર ન હોય તો બીજું પણ હાજર ના હોય. તુમ જહાં નહીં હોગે હમ વહાં નહીં હોંગે, કોઈ બાત નહીં, હમ દોનો હમેશા સાથ હી રહેંગે. ક્લિયર? ऐसा है, हम दोनों अगर हमेशा साथ रहेंगे, तुम जहाँ होगे हम वही होंगे, तो अन्वय पद्धति। तुम जहाँ नहीं होगे हम वहाँ नहीं होंगे, तो व्यतिरेक पद्धति। ક્લિયર? તો જો વ્યતિરેક એટલે એક બાબતની ગેરહાજરીની સાથે બીજી બાબતની ગેરહાજરી હોવી, તો વ્યતિરેક અન્વય આવડે તો વ્યતિરેક એ આવડે. તો જો વ્યતિરેક પદ્ધતિના પ્રયોગથી એમ સ્પષ્ટ થાય છે કે જ્યાં અગ્નિની ગેરહાજરી હોય ત્યાં ધુમાડાની પણ ગેરહાજરી હોય છે. જેમ મેં તમને આગળ કીધું કે જ્યાં જ્યાં ધુમાડો હોય ત્યાં ત્યાં અગ્નિ હોય છે, તો જ્યાં ધુમાડો હોય ત્યાં અગ્નિ હોય છે, તો અન્વય પદ્ધતિ. જ્યાં ધુમાડો નથી હોતો ત્યાં અગ્નિ નથી હોતી, તો એને કહેવાય વ્યતિરેક પદ્ધતિ. ઓકે, ક્લિયર? ચલો, તો કે જ્યાં મરણશીલતાની ગેરહાજરી છે ત્યાં માણસપણાની પણ ગેરહાજરી છે. મારા વાલા વિદ્યાર્થીઓ, વ્યતિરેક પદ્ધતિની અંદર કશું જ નથી, ખાલી એની વ્યાખ્યા લખો કે વ્યતિરેક એટલે એક બાબતની ગેરહાજરીની સાથે બીજી બાબતની ગેરહાજરી હોવી. હવે શું કરશો? અહીંયા લખશો ત્રણ એક્ઝામ્પલ લખવાના કે જ્યાં જ્યાં અગ્નિની ગેરહાજરી હોય ત્યાં ત્યાં ધુમાડાની પણ ગેરહાજરી હોય, જ્યાં મરણશીલતાની ગેરહાજરી હોય ત્યાં માણસપણાની પણ ગેરહાજરી હોય. બે ઉદાહરણ થઈ ગયા. ત્રીજું ઉદાહરણ છે કે જે પ્રાણીની પાછળની પૂંછડી ગેરહાજર હોય તેને માથે શિંગડા પણ ગેરહાજર હોય છે. જોજો વિદ્યાર્થીઓ, જેને પાછળ પૂંછડી ના હોય એના માથે શિંગડા પણ નથી હોતા. આવું તમે ચેક કરજો, કોઈ જગ્યાએ આવું તમને દેખાય છે કે અમુકને પૂંછડી હોય ને એને શિંગડા ના હોય? પૂંછડી ના હોય તો શિંગડા પણ ના હોય. આ ત્રણ એક્ઝામ્પલ બસ વ્યતિરેકમાં આવડે એટલે તમારું કામ થઈ ગયું. ત્રણ જ ઉદાહરણ, જ્યાં જ્યાં ધુમાડો હોય છે ત્યાં ત્યાં અગ્નિ હોય છે, મતલબ નથી હોતું. જ્યાં જ્યાં અગ્નિની ગેરહાજરી ત્યાં ત્યાં ધુમાડાની ગેરહાજરી, જ્યાં મરણશીલતાની ગેરહાજરી ત્યાં માણસની ગેરહાજરી, જ્યાં પાણીની પાછળની પૂંછડી ગેરહાજર ત્યાં તેને માથે શિંગડા પણ ગેરહાજર. તો ત્રણ એક્ઝામ્પલ, એક એની વ્યાખ્યા થઈ ગઈ વ્યતિરેક પદ્ધતિની. પાછળ અહીંયા લખવાનું છે શું? તો કે આ પુરાવાના આધારે કહી શકાય કે સર્વ ધૂમ્રસ્થાનો અગ્નિસ્થાનો છે, દરેક માણસ કેવું છે? મરણશીલ છે, તમામ શિંગડાવાળા પ્રાણીઓ પૂંછડાવાળા પ્રાણીઓ છે. આ બધા વ્યાપ્તિલક્ષી સામાન્યીકરણો સત્ય હોવાની સંભાવના છે. સત્ય હોય છે કેમ? કારણ કે એક ગેરહાજર તો બીજું ગેરહાજર, તો આ સત્ય છે. હવે જો ઉપર તમે ગેરહાજરી બતાવી અને નીચે ત્રણે ત્રણ એક્ઝામ્પલને ભેગા કરી અને લખવાના છે કે જ્યાં સર્વ ધૂમ્રસ્થાનો અગ્નિસ્થાન છે, દરેક માણસ મરણશીલ છે, તમામ શિંગડાવાળા પ્રાણીઓ પૂંછડાવાળા પ્રાણીઓ છે અને આ બધા વ્યાપ્તિલક્ષી સામાન્યીકરણો કેવા છે? સત્ય હોવાની સંભાવના વધી જાય છે. ક્લિયર? કેટલી સરસ મજાની વ્યતિરેક પદ્ધતિ છે કે નહીં? છે. હવે સમજાવું થોડું, સાંભળી લો. અન્વય પદ્ધતિ, વ્યતિરેક પદ્ધતિ જે મેં તમને ભણાવી. હવે પાછળની જે બે પદ્ધતિઓ છે એ પરીક્ષામાં ઓછી પૂછાય છે, પણ જો તો પણ તમારે એને તૈયાર કરવી છે તો તમે કરી શકો છો. 100% તમે એને જોઈ લેજો થોડું ટેક્સ્ટબુકની અંદર. હાલ મારી જોડે ટાઈમનું મેનેજમેન્ટ નથી એટલે હું એ વિડીયો નહીં બનાવું, એટલે તમને કહી દઉં છું અહીંયાથી કે તમે રાહ નહીં જોતા અને એ જે બે પદ્ધતિઓ છે એ તમે થોડી જોઈ લેજો. નેક્સ્ટ વિડીયોની અંદર આપણે વ્યાપ્તિના જે બે પ્રકારો છે, સમવ્યાપ્તિ અને અસમવ્યાપ્તિ, તો એ જોઈ લઈશું. તો મળીએ આપણે ફટાફટ નેક્સ્ટ વિડીયોની અંદર. ત્યાં સુધી તમે જોતા રહેશો Aryan classes અને મારા વિડીયોને લાઇક શેર કરી મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવા વિનંતી છે, તમને નમ્ર વિનંતી છે. અને thank you so much, તમે બધા વિડીયો જોવો છો, લાઇક શેર કરો છો અને કોમેન્ટ પણ કરો છો. દરેકે દરેક વિદ્યાર્થીને દિલથી thank you. ચલો મળીએ નેક્સ્ટ વિડીયોમાં.